હા હા
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા લોકો? મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આવી ગયા છે આપણે આરકે ગ્રુપ અને માર્કેટિંગમાં, જે આ તદ્દન પ્રકારનું ફર્નિચર અને આ ટાઈપની ઇલેક્ટ્રિક વસ્તુ, આ ટાઈપના ઝૂલા અને આ ટાઈપના સોફાઓ તમને મળી રહે તદ્દન વ્યાજબી ભાવે અને ક્વોલિટી પણ એક નંબર મળી રહેશે, જે તમે વિડીયોમાં જોઈ રહ્યો.
આજની ગાડી
ગ્રુપના ઓનરને મળી લઈએ જેમના. કેમ છો ભાઈ?
બસ મજામાં.
આજે જો ભાઈ ફર્નિચર માટે આવી ગયા અને કઈ કયા પ્રકારનું ફર્નિચર છે એ કહી દો અને ઇલેક્ટ્રિક આઇટમ કેટલી પણ વેચો છો એ પણ અમને જણાવી દો.
જો આપણે અહીંયા પહેલાં તો ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન, ઘરઘંટી અને કુલર, આરો જેવી બધી વસ્તુ ઇલેક્ટ્રિક આઇટમમાં મળી રહેવાની છે. ફર્નિચરની વાત કરીએ તો આપણે ખુરશી, રિવોલ્વિંગ ખુરશી, પ્લાસ્ટિક ચેર, સ્ટૂલ, ઝૂલા, પછી પલંગ, કરિયાવરનો સેટ, સોફા જેવી અનેક વસ્તુ મળી રહેવાની છે. પીએલપી અને પ્લાયવુડ બંનેમાં મળશે. જેવી ક્વોલિટી જોતી હોય એવી અને જે ડિઝાઇન તમારે કરવી હોય એ વ્યાજબી ભાવે.
રેડી? હવે આપણે ફ્રીજમાં કેટલી વેરાયટી છે, નાની મોટી તમે?
ફ્રીજ જો આપણી પાસે એકસો એંસી લીટરથી માંડીને ત્રણસો લીટર સુધીના ફ્રીજ છે.
ઓકે,
સિંગલ ડોર, ડબલ ડોરમાં મળી જશે તમને.
હમ હમ
સિંગલ સ્ટારથી ફાઇવ સ્ટાર સુધીના પાવર સેવર જે આપણે કહીએ એ બધા.
પાવર સર.
હમ
ઓકે, અને આપણે આ ટીવીમાં રેન્જ
ટીવીમાં આપણે બત્રીસ ઇંચથી માંડીને ત્રેપન ઇંચ સુધીની છે આપણી પાસે. ગૂગલ ટીવી પણ મળી જશે અને આ સ્માર્ટ ટીવી છે બધા
ગૂગલ ટીવી, સ્માર્ટ ટીવી બંને મળી જાય.
બે.
અને આપણે આ ઘરઘંટીમાં?
ઘરઘંટીમાં આપણે સો કટરવાળી ઘરઘંટી છે.
હા,
ક્રાંતિની ઘંટી આવશે, રાજકોટની બનાવટ છે.
રાજકોટની બનાવટ છે. ઓકે ઓકે, વર્ષ દિવસની ગેરંટી.
હા, વર્ષ દિવસની ગેરંટી આવશે આમાં મોટરની. હા,
ઓકે ઓકે, અને આપણે વોશિંગ મશીનમાં શું છે?
વોશિંગ મશીનમાં જો તમને સેમી વોશિંગ મશીનથી માંડીને ફૂલ્લી ઓટોમેટિક સ્ટીમ સ્ટીમ વાળા પણ વોશિંગ મશીન મળી રહે.
ઓકે
હા, ચૌદ હજારથી માંડીને આપણી પાસે એમ માનો નહીં કે ત્રીસ હજાર સુધીના વોશિંગ મશીન છે.
ઓકે, અને આ કબાટમાં આપણે કઈ રીતના છે?
જો કબાટમાં આપણે જવા જઈએ ને તો આપણે કબાટની અંદરના બે મટીરિયલ આવે, એક પીએલપી મટીરિયલ આવે અને એક પ્લાયવુડ મટીરિયલ આવે.
હા,
પીએલપી મટીરિયલમાં ટૂંકમાં તમને થોડુંક સસ્તું મળે અને પ્લાયવુડમાં થોડુંક મોંઘું થાય, પણ વસ્તુ સારી પ્લાયવુડમાં થાય.
ઓકે ઓકે, બરાબર.
આપણે કરિયાવરનો સેટ આપીએ. સેટમાં આપણે જો એક તો કબાટ આપે, પછી ડ્રેસિંગ ટેબલ આવે, પછી પલંગ આવે, બે બે માણસ સુઈ શકે એવું પલંગ આવે, પછી બાજોટ પાટલો આવે, બે ખુરશી આવે, ટીપોય આવે, ગાદલું આવે પાંચ વર્ષની ગેરંટી વાળું.
પાંચ વર્ષની ગેરંટી.
હા હા, એટલી વસ્તુ આપણે કરિયાવર સેટમાં આપીએ.
ઓકે, અને સ્પેશિયલ કરિયાવર માટે જ લેવા આવ્યા હોય તો એના માટે ડિસ્કાઉન્ટ કરી આપો કે?
એના માટે આપણે ડિસ્કાઉન્ટ કરી આપીએ ને.
ઓકે, અને આ ઝુલામાં કઈ રીતના છે? એટલી વેરાયટી છે તમારી પાસે?
ઝૂલા છે.
વેરાયટી એક, બે, ત્રણ અત્યારે છે અત્યારે.
હા હા, હવે જો અત્યારે તમે પછી એમ કહો કે ભાઈ મારે આ ઝૂલો છે, આ આવો ઝૂલો છે, પણ એમાં મારે અલગ પ્રકારનો કલર જોઈએ, અથવા તો એમ કહો કે ભાઈ મારે ઓલો હુતરિયો વાળો ઝૂલો આવે એ જોઈએ, તો એ બધી વસ્તુ મળી રહે આપણે. તમે ખાલી ફોટો કહો એ વસ્તુ તમને મળી રહે.
ટૂંકમાં
આ છે એ આપણે નેતરના ઝૂલા છે.
ઓકે ઓકે, નેતરના.
હા, પછી આ છે ને એ સ્પેશિયલ વેરાયટી છે. આ છે ને આ એમાં જે પટ્ટીઓ છે ને એ બાંબુની પટ્ટીઓ છે.
ઓકે ઓકે
ને ઓલા છે એ સ્ટીલના આપણે જે રેગ્યુલર આવે એ છે.
ઓકે.
એવું છે ભાઈ. આ હા, આ ટાઈપની ખુરશીમાં આપણે છે ને આમાં સાહેબ જનરલી આપણે આમાં વર્ષ દિવસની જેકની ગેરંટી આપતા હોય.
આપણે મગાવ્યું હોય તો કઈ રીતના રહેશે? જેકની વર્ષ દિવસની ગેરંટી.
હા, જેકની વર્ષ દિવસની ગેરંટી, અને કોઈ પણ બીજી વસ્તુની ખામી આવે તો તમે તારે આમ બેઠા.
સોફા છે તો આપણે કોઈને ઓફિસ માટે લેવા હોય કે ઘર માટે ઉપયોગમાં લેવા હોય તો?
હમ મળી જાય ને. આપણે જો આ સોફા અત્યારે જે સો પીસમાં પડેલા છે ને એ જોતા હોય તો શું, અને જો તમારે એવું હોય કે ભાઈ મારે આ સોફા નથી ગમતા, મને આ નથી ગમતા, મારે બીજા બનાવવા, હું તમને હા પોતાની ડિઝાઇનને બનાવવા હોય તો એ બની જાય વ્યાજબી ભાવે કરી દેવા.
હા હા હા, પોતાની ચોઈસના પોતાની ડિઝાઇનના બનાવો, બનાવી જાય વ્યાજબી ભાવ કરતો.
હા
Okay okay. અને આ સાઈડ આ ડબલના બેડ પડ્યા છે બધા,
હા,
આમાં કયું મટીરિયલ આવતું હોય છે, કઈ ગેરંટી?
જો આ છે ને આ પ્લાયવુડનું મટીરિયલ આવે, એમાં હા એમાં પાંચ વર્ષની ગેરંટી આવે તમારે.
હા, પ્લાયવુડમાં. હમ
એમાં પાંચ વર્ષ સુધી તમારે કંઈ જોવું જ ન પડે.
ઓકે ઓકે.
ને આ બધી જે છે ને એ પીએલબી માલ છે.
હા, રિયલમી.
હા, P L B particle board, particle compact board. જે આપણે ભૂસા પ્લાયવુડ કહીએ ને, ભૂસા પ્લાયથી થોડુંક સારું ને પ્લાયવુડથી થોડુંક નબળું. એટલે આમાં જનરલી કંઈ વાંધો જ ન હોય, પણ એને સાફ સફાઈ કરવામાં પાણી ન અડે એનું ધ્યાન રાખવું, બાકી કંઈ વસ્તુ આમાં થાય નહીં, તો સારું જ આવે.
આ ખુરશી કંઈક અલગ છે કે?
આ ખુરશી છે ને ભાઈ આપણે નેટ વાળી ખુરશી છે, એકદમ આરામદાયક. તમે ખાલી બેહીને જોવો એકવાર, તમને ખબર પડશે.
ભાઈ નેટ વાળી ખુરશી છે.
હા હા
આ ટાઈપની પણ જોતી હોય તો મળી રહે આપણે બધા લોકોને,
હા, મળી રહે મળી રહે, તમારે જેટલી જોતી હોય એટલી.
જેટલી જોતી હોય એટલી.
હો
અને તમારે લોકોને જો ભાઈ આમાંથી કોઈ પણ વસ્તુ બતાવી એની ખરીદી કરવી હોય તો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને કોન્ટેક્ટ નંબર મળી જશે અને વેરાવળ બાયપાસ જ આવેલો છે શોરૂમ, તો કોન્ટેક્ટ નંબરમાં ફોન કરી. રેડી ભાઈ, આવડો બધી થપ્પો કર્યો તમે, આનું શું છે?
હા,
આ બધી અલગ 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 તમે રાખ્યું.
જો આમ આમાં છે ને આ છે એ ત્રણ વર્ષની ગેરંટી વાળી ખુરશી છે.
હા, ત્રણ વર્ષની ભાઈ ગેરંટી છે ભાઈ આ ખુરશી.
હા, આ છે ને બે વર્ષની ગેરંટી વાળી. આપણે હોટલમાં ને બધી વાપરતા હોય ને એ આ મટીરિયલ.
હા હા, ઓકે,
આ છે ને તમે ગમે એમ કરો, બે પસાડો તો તૂટે નહીં.
બરોબર.
પછી આ છે ઘર વપરાશ માટે આપણે લઈ રેડી.
ઘર વપરાશ માટે.
આ સૌથી આરામદાયક છે. આ જે આપણે ઓલી આ આ ડિઝાઇન જે આ પેટર્નમાં જે ખુરશી આવે ને એમાં સૌથી આરામદાયક ખુરશી આ છે.
હા,
પછી આ છે એ વરદીની ગેરંટી વાળી.
વર્ષ દિવસની, વર્ષ દિવસની ગેરંટી
હા, આ એ વરસની ગેરંટી વાળી. આ પછી જે આપણે લોકલ વસ્તુ વાપરતા હોય ને એ લોકલ ક્વોલિટી છે.
ભાઈ. લોકલ આ ફેરિયા વેચવા આવે ને એ ટાઈપનું છે.
હા હા હા, એટલે તમે અમે એટલે રાખીએ કે અમે જે દઈએ ને આ મટીરિયલમાં કેટલો ફેર આવે ને તમે જોઈ શકો એમ.
ઓકે,
આ આપણે આરામ ખુરશી છે, આરામ ખુરશી.
આપણે જે પેલા ઉપયોગ લેતા ને બહુ, હમણાં તો આનો ટ્રેન્ડ ઓછો થઈ ગયો, પણ તોય આ વસ્તુ સારી આવે એમ.
હા, ઓકે ઓકે.
બધી કંપનીની વેરાયટી મળશે, કોઈ પણ લોકલ બ્રાન્ડ નહીં નહીં.
લોકલ બાન કંપનીની વેરાયટી.
હા, ને આ છે આપણે ઓલા સિંગલ બેડના ગાદલા આવે ને ડનલોપનો.
સિંગલ બેડ ડનલોપના ભાઈ ગાદલા છે,
હા, આ પાંચ હા આ પાંચ વર્ષની ગેરંટી વાળું છે.
પાંચ વર્ષની ગેરંટી સાથે આવે છે ભાઈ ગાદલા.
હા હા, ડબલ બેડ, સિંગલ બેડ. તમે કહો કે ભાઈ મારી સેટી એવડી મોટી છે તો તમારે એવડું બનાવવું તો એવડું બની જાય,
બરાબર, સેટીના માપસેજનું તમે બનાવી આપો.
બનાવીએ.
ઓકે
ને આપણે જનરલી એમાં ફોર્મ વાપરીએ ને એમાં પાંચ વર્ષની ગેરંટી હોય, પાંચ વર્ષ સુધી ફોર્મ બેસે નહીં. કવર બવર તૂટે તો એની ગેરંટી નહીં, પણ અંદરનું જે ફોર્મ હોય ને એ નથી.
ઓકે. મહેમાન ગતિ તો સારી કરી, પણ આ ખાટી આનો શું છે?
આ છે ને ભાઈ, આપણે છે ને ટ્રેડિશનલ ખાટલી આવે.
હા, ટ્રેડિશનલ ખાટલી.
આ ટ્રેડિશનલ ખાટલી આવે.
ઓકે,
આપણે જો આપણે લાકડિયા કલરના પાયામાં છે અને વ્હાઈટ કલરના પાયામાં છે, સમજાણું?
બરાબર.
આજે આપણે શું કહેવાય, પેલાના માણસો આપણા ગઈઢા જે આ શું કહેવાય ઓલો પૂરતા ને ખાટલો પૂરતા.
ખાટલો પૂરતા એ ટાઈપની તમે પૂરેલી છે.
હા હા, એ આ આ હીરની દોરીથી સો ટકા.
ઓકે, હીરની દોરીથી પૂરેલા.
ને આ જો આ ડિઝાઇન બિઝાઇન ને ઘૂઘરી બુઘરી પેન્ટિંગ ને બધું મસ્ત છે. આ આપણે મળી જાય, કલરિંગ પણ મળી જાય, સમજાણું?
વસ્તુ પણ એક નંબર છે લેવી હોય ટૂંકમાં તમારે જે કલર જોતો હોય દરેક કલર તમને મળી રહે અવેલેબલ.
હા હા, તમે એમ કહો બસ તમારે જેવી જોતી હોય મળી જાય.
આ તો એક સેમ્પલ તરીકે રાખ્યું ભાઈ, જેવી જોતી હોય ભાઈ મળી જશે. અને જે લોકોને ખરીદી કરવી હોય અહીંથી એ લોકોને નંબર મળી જાય ડિસ્પ્લે ઉપર, તો કોન્ટેક્ટ કરી લેવો. બાયપાસ છે આવેલી દુકાન છે. ફૂલ એડ્રેસ ભાઈ આપી દો.
આપણે ભાઈ Bhagirath complex, bypass road, Veraval.